મનુભાઈ મને શું ચારસો?
ચારસો. પાંચસો પાંચસો પાંચસો
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો એક, પાંચસો ને એક એક રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, પાંચસો ને અગિયાર અગિયાર રૂપિયા, પાંચસો અગિયાર અગિયાર ને બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા, પાંચસો ને બાવીસ બાવીસ ને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા, પાંચસો છત્રીસ આડત્રીસ આડત્રીસ પાંચસો ને આડત્રીસ આડત્રીસ પાંચસો આડત્રીસ પાંચસો ને આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ પાંચસો ને ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ રૂપિયા, પાંચસો ને છેતાલીસ છેતાલીસ સુડતાલીસ પછી આગું છે પાંચસો સુડતાલીસ અડતાલીસ પાંચસો અડતાલીસ ઓગણપચાસ પાંચસો ને ઓગણપચાસ પચાસ પાંચસો પચાસ પચાસ ને એકાવન બાવન ત્રેપન પાંચસો ત્રેપન પાંચસો સારું છે ત્રણ વાર.
ઓગણી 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 છે ને ઓગણી ઉડતાલીસ. મનુભાઈ કે કનુભાઈ સારું છે. કનુભાઈ સારું છે.
એ ભાઈ ત્રણ બદલો બદલો પાલો, ત્રણ બદલાનો પાલો.
હાલ જીવન છે
પાંચસો ત્રેપન જીતેન્દ્ર.
એ ભાઈ બાપુ સાહેબ ત્રણ બદલાનો પાલો. કેટલા નાખો? બસો રૂપિયા ઉધડા.
ફૂટવડા બાવન થયેલા. હાલો ભાઈ,
ચારસો સિત્તેર મૂકો.
હાલો ભાઈ, બાવન થયેલા. હાલો ભાઈ, મનુભાઈ હાલો. બાંગડી છે મનુભાઈ હારી ફૂટવડા એકદમ બ્લેક.
ચારસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ કોઈને બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર બોતેર પંચો એસી પાંચસો પાંચસો રૂપિયા પાંચસો
હાલો સુજુભાઈ સુપર માલ છે. હાલો ભાઈ સુજુભાઈ,
પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો પાંચસો રૂપિયા
કનુભાઈ એક કરો એક કરો. શું છે હારા માલના પૈસા આપો ભાઈ. એક કરો એક એક કરો.
બોલવું તમારે એક એક રૂપિયો પાંચસો એક.
અરે સલામભાઈ
ના
હું વીડિયો શરૂ કર્યા અત્યારમાં.
પચાસ થેલી હાલો ભાઈ હાલો.
એસબી શું થયું એનું? પાંચસો એક એસબી પાંચસો કર્યા હતા. ઓલા કોઈ બોલ્યું જ નહીં.
પચાસ થેલી હાલો ભાઈ હાલો.
મેં તો સીધા આમાં સેલ્સ કર્યા કોઈ.
હાલો ભાઈ પચાસ થેલી.
હાલો બોલ. પાંચસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ કોઈને પાંચસો એકવીસ એકવીસ રૂપિયા એક બે પચીસ પચીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ બોલવો.
બનુ કાકા હલો હારું છે કનુભાઈ. કેવો છે ભાઈ? હાલો ને
પાંચસો ને એકત્રીસ બોલવું ભાઈ. બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ બોલવું ભાઈ કોઈને. ઓગણચાલીસ ઓગણચાલીસ પાંચસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પાંચસો ચુમ્માલીસ લાવો
હાલો ટોપ છે.
પાંચસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પાંચસો પિસ્તાલીસ બોલો.
સારું છે કાળુભાઈ.
ત્રણ વાર જીતેન્દ્ર.
ત્રીસ થેલી સુપર ક્વોલિટી.
હા કન્યા ભારત આગળ રાખ જરીક, બધા આગળ
પાંચસો ને એકાવન રૂપિયા પાંચસો પંચાવન દેખાય પાંચસો ને એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ ને બાસઠ પાંચસો ને બાસઠ બોતેર તોતેર પાંચસો ને તોતેર ચુમ્મોતેર પાંચસો ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પાંચસો ચુમ્મોતેર પંચોતેર પાંચસો ને પંચોતેર પંચોતેર રૂપિયા પાંચસો પંચોતેર ને પાંચસો
બસ. પંચોતેર. ત્રણ વાર હાલો.
એક જ મિનિટ, એક મિનિટ.
ને પંચોતેર પંચોતેર રૂપિયા બોલ્યો એક થેલી
થ્રી થ્રી
ભલા ભરતભાઈ વાહ બારિયા
સુપર છે.
પાંચસો ને પંચોતેર પંચોતેર રૂપિયા પાંચસો પંચોતેર પાંચસો
વાહ. કોણ વેચનાર છે ભાઈ?
એક જ મિનિટ.
પંચોતેર
હે, કોણ વેચનાર?
એ
આ
પાંચસો પંચોતેર ને
ઓરા ટ્રેડિંગ, એક જ મિનિટ.
ત્રણ વાર.
ત્રણ વાર બારિયા.
હાલો ભાઈ, ખબર તો પડે આપણે હોરા ટ્રેડિંગ છે.